પેલા રંજિયાર બારીની દીકરીઓએ જેવી મસ્કરી કરી હોય. શીરાના હાટ રમકડો લીધો હોય, પણ તોબડું ભરીને સોણયાલ્યું હોય, ઉપર શીરાનો લેપો માર્યો હોય માં, હોય માં, હોય માં. તખલી વાઘરણ ઘેરજી હોય, એના ઓધણા ધણીના મુઠામાં સોણ આયું. તખલી વાઘરણ પોચ ગોમના શમાળ દેહ વટો આલ્યો હોય. તખલી વાઘરણ કે સર મારી ગંગલા કુવાની શિકોતર ચો ગમો પડી માં. મારી ખાખરિયા પરગણ તળજા બીજોલનો નોમો રાખ્યો હોય માં, હોય માં, હોય માં. આવજે આવજે મારી ઉઘરો જુ કેડી દલી માલાનો નોમના નિશોન રાખનારી ઓ મેલડી, આવજે માં, આવજે માં. હે મારી મેલડી, તમે રોમ લાવજો બુન પ્રભુ મારા.
મામા.